એટલે તેલ તેલ દે ને ભાઈ.
લે ચાલ.
એ તું નિહાળમાં ભણ્યો હોય તો પાસ ના થાય?
આ થયો જ ને.
અને થવાય નહીં પાસ? તને આવું ના થાય.
થયા. તો તમારું આવું થાત.
અલે મને તેલ દે દે.
લે ચાલ.
લુખા.
લુખા તું બીજાને કહેતી.
ભાઈ નાખીશ, ભાઈ નાખીશ.
ઓય, એ તારી માની ફૂટી મારું.
હા, કોઈ દી બોલતો નહીં. લાય, તું નિહાળ જવાય, નિહાળ જઈ ગયો.
હા
બોલ તો એકલા કેટલા આવડે?
હા, તું જા.
એટલા બોલ.
એ પચાસ.
બોલ પછી.
એ તીન છો તીન છો તીન છો.
તીન છ ને તીનસો.
એ તીન છો.
જો હું કહું, એક કરે એક, બે કરે બે, ત્રણ કરે ત્રણ, ચાર કરે ચાર, પાંચ કરે પાંચ, છ કરે છ, સાત સાત, સાત આઠ, નવ નવ, દસ.
પાંચ પાંચ.
એટલે એકડા મીંડે દસ, દસ ને એક અગિયાર, દસ ને બે બાર, દસ ને ત્રણ તેર, દસ ને ચૌદ, દસ ને પાંચ પંદર, દસ ને છ ઈ ભણાય. આમાં આલે શાક શાક બનાવી, શાક બનાય. બે બાજુ ભણી ગયા.
તું ભણજે.
અરે આ શું થયું છે? હા, પૈસા પૈસા. અલે ચિયો વિડિયો બનાવ ભોજ ખાયું માન નહીં. એ રોજ ભોજ ભોજ ચિયો હાલ. તું ભણ ભણ એ ભણ ભણ કો.
ઓય ઓય, આ આંકોના ફરી ઉભા રહો.
આ ડોશી તું ભણ લે, ભણ તું જો ભણ.
આમ ઉપર તારી માનો.
ભણી ગયા, ભણી ગયા, ભણી ગયા, ધ્યાન રાખજે.
આ આ હામું તક કિશન. આમ હામું તમ રાંડવા.
જો નમસ્કાર મિત્રો.